જંબુસર આંગણવાડી કેન્દ્ર નંબર બે ખાતે સુપોષણ સંવાદ દિનની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા કુપોષિત બાળકો માટે તથા બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને સંકલિત બાળ વિકાસ સેવા યોજના થકી આઈસીડીએસ વિભાગ દ્વારા બાળકોના તંદુરસ્ત વિકાસનો પાયો નાખવો, બાળકના શારીરિક, બૌદ્ધિક, ભાષાકીય, સામાજિક અને આવેગાત્મક વિકાસને વેગ આપવો, બાળ મરણ તથા માતા મરણનું પ્રમાણ ઘટાડવા, બાળ માંદગી તથા માતા માંદગીનું પ્રમાણ ઘટાડવું, શાળા છોડી જવાનું પ્રમાણ ઘટાડવું, બાળકની સારી સંભાળ માટે તથા તેના આરોગ્ય સ્તર સુધારવા માટે બાળકની માતાને પોષણ વિશે સમજણ આપવી સહિતના હેતુ દ્વારા બાળકો, સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ માટે વિવિધ સેવાઓ આપવામાં આવે છે. આઈસીડીએસ દ્વારા મે માસના પ્રથમ મંગળવારે સુપોષણ દિને દરેક આંગણવાડી કેન્દ્ર ખાતે ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર આંગણવાડી કેન્દ્ર નંબર બે ખાતે સુપરવાઇઝર નઝમાબેન પટેલની ઉપસ્થિતિમાં શ્રીમંત વિધિ કરવામાં આવી, જેમાં લાભાર્થીને શ્રીફળ, સાકર, ફૂટ કઠોળ આપીને પ્રોત્સાહિત કરી પોષક આહાર લેવા અને ટીએચઆર વિતરણ કરાયું હતું, જેમાં લાભાર્થીને બાળ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણા શક્તિના પેકેટ દ્વારા બનતી વિવિધ વાનગીની સમજ આપીને ટીએચઆરનો વધુમાં વધુ ઉપયોગ કરવા સવિસ્તર માર્ગદર્શન આપવામાં આવ્યું. આપણા પ્રસંગે આંગણવાડી હેલ્પર વિભાબેન પટેલ, ઇન્ચાર્જ વર્કર કેન્દ્ર નંબર પાંચ સંગીતાબેન પટેલ સહિત લાભાર્થી માતા બહેનો હાજર રહ્યા હતા.